નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે સાત ફેરા સમૂહ લગ્ન યોજના વિશે વાત કરવાના છીએ કે આ યોજનાનો લાભ કોને મળશે, આ યોજનામાં ડોક્યુમેન્ટ શું જોઈશે, આ યોજનામાં સહાય કેટલી મળશે અને કુંવરબાઈ મામેરું યોજના અને સાત ફેરા સમૂહ લગ્ન યોજના આ બંને ફોર્મ ભરી શકાશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ સાત ફેરા સમૂહ લગ્ન યોજનાના પાત્રતાના માપદંડ જોઈએ કે જેમાં આ યોજનાનો લાભ લેવા માટે આવક મર્યાદા છ લાખ સુધીની હોવી જોઈએ, તેમજ આ યોજનાનો લાભ લેવા માટે ઓછામાં ઓછા નવ યુગલોની સમૂહ લગ્ન કાર્યક્રમ આયોજક સંસ્થાને યોજવાનું રહેશે. એટલે કે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે ઓછામાં ઓછા દસ નવ યુગલોનું સમૂહ લગ્ન કાર્યક્રમ આયોજક સંસ્થાએ યોજવાનું રહેશે. અને આ યોજનાનો લાભ મિત્રો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે પછાત વર્ગો, જેમાં ગુજરાત રાજ્યના મૂળ વતનીઓને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, આ યોજનાનો લાભ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો તેમજ આર્થિક રીતે પછાત વર્ગોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, કન્યાની વય મર્યાદાનો સમય અઢાર વર્ષ અને યુવકની વય મર્યાદા એકવીસ વર્ષ થયેલી હોવી જોઈએ, તો જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, આ યોજનાનો સહાય ધોરણ વિશે વાત કરીએ કે જેમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો તેમજ આર્થિક પછાત વર્ગોને નવયુગલને રૂપિયા બાર હજારની સહાય તથા આયોજક સંસ્થાને યુગલ દીઠ રૂપિયા ત્રણ હજાર લેખે વધુમાં વધુ પંચોતેર હજાર સુધીની પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો તેમજ આર્થિક પછાત વર્ગોના નવયુગલને રૂપિયા બાર હજારની સહાય આ યોજનામાં મળવાપાત્ર રહેશે અને આ આયોજક સંસ્થાને પણ યુગલ દીઠ ત્રણ હજાર લેખે રૂપિયા પંચોતેર હજાર સુધીની સહાય આ યોજનામાં મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાંથી કુંવરબાઈ મામેરી યોજનાની સહાય મળવાપાત્ર થાય છે, જેમાં સમૂહ લગ્નમાં ભાગ લેનાર લાભાર્થીઓ કન્યા સાત ફેરા સમૂહ લગ્ન યોજના તેમજ કુંવરબાઈ મામેરી યોજનાની તમામ શરતો પરિપૂર્ણ કરતી હોય તો આ બંને યોજનાઓ હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, સમૂહ લગ્નમાં ભાગ લેનાર કન્યાઓ સાત ફેરા સમૂહ લગ્ન યોજના તેમજ કુંવરબાઈ મામેરી યોજનાની બંનેની શરતો પરિપૂર્ણ કરતા હોય તો બંને યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, તો મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે સંસ્થાનું નોંધણી અંગેનું પ્રમાણપત્ર, એટલે કે જે સંસ્થા સમૂહ લગ્ન કરાવતી હોય તે સંસ્થાનું નોંધણી અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી બેંક ખાતાની વિગતો દર્શાવવા માટે પાસબુકની નકલ અથવા તો રદ ચેક જે સંસ્થાના નામનો હોવો જોઈએ. ત્યાર પછી કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતા અથવા તો વાલીનો આવકનો દાખલો, ત્યાર પછી લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, ત્યાર પછી બેંક ખાતાની વિગત દર્શાવતું પાસબુકની પાનાની નકલ અથવા તો કેન્સલ ચેક જે યુવતીના નામનો હોવો જોઈએ. તો મિત્રો આ પ્રમાણે આ સાત ફેરા સમૂહ લગ્ન યોજનામાં આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો આ પ્રમાણે આ સાત ફેરા સમૂહ લગ્ન યોજનામાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો અને આર્થિક રીતે પછાત વર્ગોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો મિત્રો જેવી રીતે સાત ફેરા સમૂહ લગ્ન યોજનામાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોને લાભ મળવાપાત્ર રહેશે, તેવી જ રીતે માઈ રમાબાઈ આંબેડકર સાત ફેરા સમૂહ લગ્ન યોજનામાં અનુસૂચિત જાતિના લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો મિત્રો આપણે વાત કરી કે આ માઈ રમાબાઈ આંબેડકર સાત ફેરા સમૂહ લગ્ન યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો મિત્રો લગ્ન જેવા સામાજિક પ્રસંગોએ લોકો દ્વારા દેખાદેખી અને બિનજરૂરી ખર્ચા કરવામાં આવતા હોય છે, જેમાં આવા પ્રસંગે તેઓ દેવું કરીને પણ ખર્ચ પૂર્ણ કરે છે અને આર્થિક મુશ્કેલીઓ વેઠે છે. લોકો જો સમૂહ લગ્નની પ્રથા અપનાવે તો વ્યક્તિને લગ્ન પ્રસંગે થતો બિનજરૂરી ખર્ચ નિવારી શકાય છે અને આર્થિક રીતે વિકાસ કરી શકે છે. તે માટે સમૂહ લગ્નમાં ભાગ લેનાર યુગલોને યુગલ દીઠ રૂપિયા બાર હજારની કન્યાના નામે સહાય આપવામાં આવે છે અને આ આયોજક સંસ્થાને પણ રૂપિયા ત્રણ હજાર લેખે વધુમાં વધુ પંચોતેર હજાર સુધીની મર્યાદામાં પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે. તો મિત્રો આ પ્રમાણે આ યોજનાનો મુખ્ય હેતુ છે. તો મિત્રો આ માઈ રમાબાઈ આંબેડકર સાત ફેરા સમૂહ લગ્ન યોજનાના નિયમો અને શરતો શું છે? તો મિત્રો આ યોજનાનો લાભ અનુસૂચિત જાતિના ગુજરાત રાજ્યના મૂળ વતનીઓને જ મળવાપાત્ર રહેશે અને આ યોજનામાં વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં છ લાખ સુધીની અને શહેરી વિસ્તારમાં પણ છ લાખ સુધીની રાખવામાં આવેલી છે, જેમાં પૂર્ણ લગ્ન કિસ્સાઓમાં આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. અને કન્યાની વય મર્યાદા અઢાર વર્ષ અને યુવકની વય મર્યાદા એકવીસ વર્ષ હોવી જોઈએ. જેમાં આ યોજનાનો લાભ લગ્નના બે વર્ષની અંદર સહાય માટે અરજી કરવાની રહેશે. અને સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાં કુંવરબા મામેરી યોજનાની સહાય મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો સમૂહ લગ્નમાં ભાગ લેનાર લાભાર્થી કન્યા સાત ફેરા સમૂહ લગ્ન તેમજ કુંવરબાઈ મામેરી યોજનાની તમામ શરતો પરિપૂર્ણ કરતી હોય તો બંને યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે.
ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે સંસ્થા દ્વારા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, જિલ્લા નાયબ નિયામક, જિલ્લા અનુસૂચિત જાતિ અગાઉથી લેખિત જાણ કરેલી તે અંગેનો પત્ર રજૂ કરવાનો રહેશે. ત્યાર પછી સંસ્થાનું નોંધણી અંગેનું પ્રમાણપત્ર, ત્યાર પછી આમંત્રણ પત્રિકા અથવા તો કંકોત્રી, ત્યાર પછી બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ ચેક, આટલા ડોક્યુમેન્ટ સંસ્થા દ્વારા રજૂ કરવાના રહેશે. અને યુગલને રજૂ કરવા માટેના ડોક્યુમેન્ટની વાત કરીએ કે જેમાં લગ્નની કંકોત્રી, સમૂહ લગ્ન આયોજકોએ આપવાનું થતું પ્રમાણપત્ર, કન્યાના પિતાનો આવકનો દાખલો, ત્યાર પછી યુવક અને યુવતીનો સારા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનો દાખલો, ઉંમરનો પુરાવો, સરકારી તબીબી પ્રમાણપત્ર, કોઈ પણ એક તમે રજૂ કરી શકો છો. ત્યાર પછી જાતિનો દાખલો. તો મિત્રો, આ પ્રમાણે માઈ રમાબાઈ આંબેડકર સાત ફેરા સમૂહ લગ્ન યોજના માટે આ પ્રમાણે નિયમો અને શરતો અને આ પ્રમાણે ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, આ પ્રમાણે આ સાત ફેરા સમૂહ લગ્ન યોજનામાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ અનુસૂચિત જાતિના લોકોને પણ આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.